બાળકોને 24 કલાકમાંથી અડધો કલાક તો જરૂર આપવો. બિલકુલ નાના હોય તો એને સાંજે આવ્યા પછી ક્યાંક તેડીને બહાર લઈ જવા, ક્યાંક આંટો મરાવવો, અથવા તો ક્યાંય ન જાય તો એને ખોળે બેસાડી અને જૂની જૂની વાર્તાઓ, સ્ટોરીઓ વગેરે કહેવું. એની સાથે વહાલથી રે, ક્યારેક માથે હાથ ફેરવે, સમજાવવા પડે તો સમજાવે. અને મોટા થાય થોડાક ન માને તો વઢે પણ ખરા. પહેલાં ગામડાઓમાં તો મારવા પાછળ દોડતા, છોકરું આગળ શેરીમાં ભાગે અને મા બાપ લાકડી લઈને પાછળ દોડે. બીજાને ક્યાં વાત કરવી, લાકડી લઈ લાલન પર કોપ્યા રીસ કરી નંદ રાણી. બીજાને ક્યાં, ઠાકોરજીની પાછળ જશોદા લાકડી લઈને, કારણ કે તોફાન જ એટલા કરે. અને પહેલાંના મા બાપ બહુ ભોળા હતા, અત્યારના મા બાપ પેક પહેલાં દરવાજો બંધ કરે. અને પહેલાંના મા બાપ બિચારા પહેલાં લાકડી શોધવા જાય એટલે છોકરું ભાગી નીકળે.